આજની તારીખ જાન્યુઆરી 7 છે. આજના માટે બાઇબલનું વચન યોહાનનું પુસ્તક અધ્યાય 14માં વચન 9. ઈસુ તેને કહે છે કે ફિલિપ, આટલી મુદત સુધી હું તમારી સાથે રહ્યો છું, તો પણ શું તું મને ઓળખતો નથી? આ શબ્દો ઠપકા રૂપે કે આશ્ચર્યમાં ઉચ્ચારવામાં આવ્યા ન હતા, પરંતુ ઈસુ ફિલિપને તેમની વધુ નિકટ આવવા ઉત્તેજન આપતા હતા. છતાં ઈસુ સૌથી છેલ્લી વ્યક્તિ છે જેની સાથે આપણે ઘનિષ્ઠતામાં આવીએ છીએ. 50માના દિવસ અગાઉ શિષ્યો ઈસુને એવી વ્યક્તિ તરીકે ઓળખતા હતા કે જેમણે તેમને દુષ્ટ આત્માઓને વશમાં કરવાનું અને જાગૃતિ લાવવાનું સામર્થ્ય આપ્યું હતું. તે ખૂબ જ અદ્ભુત ઘનિષ્ઠતા હતી, પરંતુ તેનાથી વધુ ઘનિષ્ઠતા હજુ બાકી છે. યોહાનના પુસ્તકમાં અધ્યાય 15માં વચન 15માં લખેલું છે કે મેં તમને મિત્ર કહ્યા છે. પૃથ્વી પર સાચી મિત્રતા મુશ્કેલીથી પ્રાપ્ત થાય છે. આનો અર્થ થાય છે કે કોઈની સાથે વિચાર, હૃદય અને આત્મામાં એકરૂપ થવું. જીવનનો સંપૂર્ણ અનુભવ એ આપણે ઈસુ ખ્રિસ્ત સાથે ઘનિષ્ઠ સંબંધમાં આવવાને સક્ષમ બનીએ તે રીતે તૈયાર કરવામાં આવ્યો છે. આપણે તેના આશીર્વાદોને પ્રાપ્ત કરીએ છીએ અને તેના વચનને જાણીએ છીએ, પરંતુ શું આપણે ખરેખર તેને ઓળખીએ છીએ? ઈસુએ કહ્યું અધ્યાય 16માં વચન 7માં કે મારું જવું તમને લાભકારક છે. તેમણે તેઓને વધુ નજીકના આત્મિક સંબંધમાં લાવવા માટે પૃથ્વી પરના સંબંધને છોડ્યો. જ્યારે તેમનો શિષ્ય તેની સાથે વધારે ઘનિષ્ઠતાથી ચાલવા માટે સમય આપે છે, ત્યારે ઈસુને અધિક આનંદ થાય છે. શાસ્ત્રમાં ફળવંત થવાને હંમેશા ખ્રિસ્ત સાથેના ઘનિષ્ઠ સંબંધના દેખીતા પરિણામ તરીકે દર્શાવવામાં આવ્યું છે. એકવાર જ્યારે આપણે ઈસુ સાથે ઘનિષ્ઠતામાં આવીએ છીએ, ત્યારબાદ આપણે ક્યારેય એકલા નથી હોતા અને આપણને ક્યારેય સમજણ અને અનુકંપાનો અભાવ રહેતો નથી. આપણે નિરંતર આપણા હૃદયોને તેની આગળ રેડી શકીએ છીએ અને છતાં આપણને વધુ પડતા લાગણીશીલ અથવા દયાજનક સમજવામાં નહીં આવે. જે ખ્રિસ્તી સાચે જ ઈસુ સાથે ઘનિષ્ઠ સંબંધમાં છે, તે ક્યારેય પોતાની તરફ ધ્યાન આકર્ષિત નહીં કરે, પરંતુ તે એવા જીવનનો પુરાવો આપશે જેમાં ઈસુ સંપૂર્ણ નિયંત્રણમાં છે. ઈસુને જીવનના દરેક ક્ષેત્રને ઊંડાણથી સંતોષવા દેવાનું આ પરિણામ છે, જેથી જેઓ ઈસુ સાથે ઘનિષ્ઠતામાં છે તેઓને પ્રભુ સામર્થવાન, શાંત અને સંતુલિત જીવન આપે છે.